સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સચ્ચિદાનંદ ભગવાનની જય. આપણે ધ્યાનમાં, યથાર્થ ધ્યાનમાં ઉતરવા માટેની પ્રક્રિયાઓના પ્રવચનો ચાલુ છે. એક એક વિષયને સમજતા જઈએ અને જ્યારે જ્યારે ધ્યાન કરવા બેસીએ ત્યારે આ પ્રવચન આજે પાંચ દિવસ સુધી ચાલુ રાખી અને ધ્યાન કરીએ. જેનું ધ્યાન કરવું છે, જે ધ્યાન કરે છે અને જે ધ્યાન છે, ત્રણેયમાં વિષમતા હોય તો ધ્યાન થતું નથી.
જય હો,
જેનું ધ્યાન કરવું છે, જે ધ્યાન કરનારો છે અને જે ધ્યાન વસ્તુ છે, ત્રણ એક રૂપે હોય એનું નામ ધ્યાન. મતલબ કે આપણે પરમાત્માનું ધ્યાન કરવું છે તો પરમાત્માનું સ્વરૂપ લક્ષણનો આપણને ખ્યાલ હોવો જોઈએ. આપણે ધ્યાન કરનારા જો વ્યક્તિ છીએ તો વ્યક્તિમાં અને પરમાત્માના લક્ષણમાં શું ફેરફાર છે તેને સમજી લેવો જોઈએ. તો પરમાત્માના મુખ્ય ચાર લક્ષણ હમણાં આપણે શ્લોક બોલ્યા, સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનમાં સત્યપણું છે, ચેતનપણું છે, આનંદપણું છે એટલે કે અસંગીપણું છે, અને એકપણું છે, એકતાનું અદ્વૈતા છે, દ્વૈત નથી, અદ્વૈત છે.
જય હો,
તો આપણે ધ્યાન કરવું છે તો જો આપણે વ્યક્તિ બની ગયા છીએ તો આપણામાં શું છે? ઘડીક ઘડીક થઈને આપણે બદલાઈ જઈએ છીએ, સુખી થઈએ છીએ, દુખી થઈએ છીએ, એટલે અસત્યપણું છે. ચેતનપણું તો છે આપણામાં, પણ ભેળસેળમાં આપણે આપણને બુદ્ધિ અને શરીર માનીએ છીએ. એટલે ફક્ત ને ફક્ત પ્યોર ચેતન છું. ચેતન એટલે જાણવું. હા, ઇન્દ્રિયો દ્વારા જે જણાય છે તે નહીં, પણ ફક્ત ને ફક્ત જ્ઞાન થવું. ઇન્દ્રિયોથી તો વિષયોનું જ્ઞાન થાય છે, વિષયોનું જ્ઞાન નહીં, ફક્ત જ્ઞાન થવું. બીજું કે આપણામાં દુઃખે આવે છે, ક્યાંક ક્યાંક સુખે આવે છે, ક્યાંક ક્યાંક આનંદના ઉભરાય આવે છે, ક્યાંક ક્યાંક ક્રોધ, રાગ, દ્વેષ પણ આવે છે. અને પરમાત્મામાં તો ઠોસ અને ભરપૂર આનંદપણું છે, આપણામાં એ નથી.
જય હો,
આપણે બીજાને બીજું જોઈએ છીએ, અધર બીજો છે તે બીજો છે, કાં તો એને ભાઈ તરીકે, કાં તો એને ગુરુ તરીકે, કાં તો એને બીજા વ્યક્તિ તરીકે, પાડોશી તરીકે, પતિ તરીકે નોખો નોખો આપણે જોઈએ છીએ. તો દ્વૈતપણું આપણામાં છે અને પરમાત્મામાં અદ્વૈતતા છે. તો આપણું સત્યપણું પરમાત્માનું ચિત્તપણું છે, આનંદપણું છે, અદ્વૈતપણું છે. એમાંથી એકને તો આપણે સંપૂર્ણ જગાડીએ અને એને આત્મસાત થઈએ તો ધ્યાનની સરળતા બની જાય. ચેતનતા આપણે જગાડીએ આપણી, એટલે સતપણું જગાડીએ. તો તમે આપણે અસત રહી અને સતપણું જગાડી શકીએ નહીં. એક એક લક્ષણ તો સિદ્ધ કરીએ કે આપણે પણ સત છીએ. કેમ કે આપણે હાજર છીએ, મોજૂદ છીએ, એ આપણું સતપણું છે. જો કોઈ કોઈ વખત ગેરહાજર રહે, કોઈ કોઈ વખત નથી એવું લાગે તો તે અસત છે. જે કોઈ દિવસ ગેરહાજર ના હોય, સદા હોય, બધી અવસ્થાઓમાં હોય, તે સત છે.
જય હો.
તો આવું સતપણાને આપણે જગાડીએ, એવા સતપણાને આપણે જગાડીએ, એવા ચેતનતાને આપણે જગાડીએ અને આપણી બધી પ્રસન્નતા જે છે એમાં લગાડીએ. એવું નથી રહેતું અહીંયા કે પ્રસન્નતા આપણાથી નોખી રહે છે. ચેતનતા બીજી કોઈ નથી. ચેતનતા નોખી છે, પ્રસન્નતા નોખી છે એવું નથી. જે ચેતન છે તે જ સત છે, તે જ આનંદ સ્વરૂપે છે અને તે જ અદ્વૈ છે. અનેક નથી, ચાર.
જય હો.
પણ એકમાં પરાકાષ્ઠા આપણી આવી જાય તો બધા દર્શન થઈ જાય, સચ્ચિદાનંદ રૂપાય.
સરસ.
હવે આપણે ચેતન છીએ તો બધા શરીરમાં વ્યાપ્ત છીએ. વૃત્તિ ક્યાંક છે, ક્યાંક નથી. વૃત્તિ આપણી કોઈ કોઈ વખતે ચેતનમાં એકાગ્ર છે, કોઈ કોઈ વખતે ચેતનમાં એકાગ્ર નથી, પણ વાસ્તવિક ચેતન પૂરા દેહમાં છે. અરે પૂરા દેહમાં નહીં, પૂરા આકાશ મંડળમાં, બ્રહ્માંડમાં છે. જેટલા પદાર્થો અંતઃકરણના કારણે હલન ચલન દેખાય છે એમાં પણ એ જ રીતે છે. અને જે દિવાલ છે, પથ્થર છે, ઈંટો છે, પહાડો છે, નદીઓ છે કે જ્યાં અંતઃકરણ નથી, એમાં પણ એક સરખો છે. અંદર બહાર એક રસ, જો ચેતન ભરપૂર. ભરપૂર એટલે કોઈ જગ્યાએ નથી એવો નથી. આપણે આપણો વ્યક્તિ ભાવ મટાડી અને એ ભાવને કરીએ, એવી વૃત્તિને એકાગ્ર કરીએ કે આપણે પરમાત્મા જેવી ચેતનતા આપણી છે અને બીજી કોઈ બુદ્ધિ દ્વારા ઉભો થયેલા જ્ઞાનો તે આપણે નથી. વાસ્તવિક ચેતન જે છે તે પૂરા દેહમાં છે. ઇન્દ્રિયોથી થતા જ્ઞાન છે તે આંખના નોખા છે, કાનના નોખા છે, નાકના નોખા છે, વાણીથી નોખો આનંદ આવે છે, સાંભળવાથી નોખો આનંદ આવે છે, ચામડીને અડવાથી આનંદે આવે છે, દુઃખે આવે છે, સુખ દુઃખ આવે છે. આ બધું એક પોઈન્ટ ઉપર સ્થિત થયેલું ચેતન અલગ અલગ પોઈન્ટોમાં તે ઇન્દ્રિયોનું જ્ઞાન કરાવે છે. વાસ્તવિક ચેતન છે એ પૂરા શરીરની અંદર વ્યાપક રહેલું છે. અત્યારે આપણે જોઈએ ધ્યાનનો વિષય છે આ, જ્ઞાન તો પછી, પણ ધ્યાનમાં યથાર્થ આપણને સિદ્ધિ મળે એટલા માટે ફક્ત ને ફક્ત આપણે આપણી વૃત્તિને જોઈએ કાયમ માટે, કામ કરતા હરતા ફરતા વૃત્તિ ક્યાં છે આપણી? વૃત્તિ કયા પોઈન્ટ ઉપર ચોટેલી છે? આપણી વૃત્તિ આંખોમાં ગઈ છે કે અંદર તપાસ કરવા ગઈ છે કે બહારની દુનિયામાં ગઈ છે? આપણી વૃત્તિ છે એ શ્વાસની અંદર છે કે શ્વાસને છોડીને ગઈ છે? આપણી વૃત્તિ છે એ કાનની અંદર સાંભળવામાં લાગી છે તે કાનને છોડીને ગઈ છે? આપણી વૃત્તિ નાકમાં છે કે નાકને છોડી એને સુગંધ લેવા માટે ગઈ છે કે પછી આપણી વૃત્તિ સાક્ષી બની ગઈ છે? ધીરે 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 એક એક પોઈન્ટ ને જોતા જઈએ, વૃત્તિ ક્યાં છે, મન ક્યાં છે. પેલા આપણે શ્વાસમાં એ વૃત્તિને લઈ જઈ, એ મનને લઈ જઈ અને શ્વાસને લઈ જવાનો પ્રયત્ન કરીએ શ્વાસમાં. પછી પરમાત્માના સચ્ચિદાનંદ આમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો એ ભાવમાં વૃત્તિને લઈ જવાનો પ્રયત્ન કરીએ.
તો એકદમ નિર્વિકલ્પ નિરાકાર ભાવમાં વૃત્તિ નહીં જાય, કારણ કે જે દેશની ખબર નથી વૃત્તિને, સતત સંસારના ભાવમાં જતી રહેલી વૃત્તિ મટી અને સચ્ચિદાનંદને કેવી રીતે પકડી શકે? તો વૃત્તિનો અભ્યાસ કરીએ, વૃત્તિને ઘડીક શ્વાસમાં લઈ જઈએ, કોઈ વખતે શ્વાસને છોડી અને બીજે લઈ જઈએ એક સેકન્ડ, કોઈ વખતે આંખમાં લઈ જઈએ, સજગ રહીએ, વૃત્તિ ક્યાં જાય છે એને જોઈએ. આંખમાંથી પાછા શ્વાસમાં લઈ જઈએ તો ખબર પડે કે આ વૃત્તિ ત્યાંથી ઉઠાઈને મેં આંખમાં મૂકી, આંખમાંથી ઉઠાઈને કાનમાં મૂકી, સરસ સાંભળે છે, ભજન સાંભળે છે, તો પણ નિશ્ચિંત છું, હું જોઈ રહેલો છું. ગાળો સાંભળે છે વૃત્તિ દ્વારા કાન, તો પણ હું નિશ્ચિંત છું. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો. જોઈએ વૃત્તિને ક્યાં ગઈ, ક્યાં રોકાણી, કેટલો ટાઈમ રોકાણી છે. અને જ્યારે જ્યારે વૃત્તિ જ્યાં જાય છે ત્યાં ગમો અણગમો થાય છે, તો એની વૃત્તિ બને છે, તો તેને પણ જોઈએ. દુખી ન હોઈએ, પ્રેમથી આ વૃત્તિને જોઈએ. જ્યાં જ્યાં વૃત્તિ લઈ જાય છે ત્યાં દુઃખોનો ભાવ ઉભો થાય છે, તો દુખી ના થઈએ ક્યાંય. કેમ કે આપણે ઇન્દ્રિયાતીત છીએ, શરીરાતીત છીએ, ભાવાતીત છીએ, ત્રિગુણ રહિત છીએ. જો ક્યાંય પણ થોડી દેર, થોડી વાર માટે પણ વૃત્તિ જાય તો આપણે ખ્યાલ રાખીએ કે ક્યાં ગઈ, ક્યાં હતી અને ક્યાં કેવા ભાવો ઉભા કરીને ગઈ, દુઃખ આપીને ગઈ કે સુખ આપીને ગઈ, અને હું એની અંદર સુખ અને દુઃખમાં પડી ગયો કે સાક્ષી બની રહ્યો. જો એ વૃત્તિને નચાઈએ, જ્યાં ઈચ્છા હોય ત્યાં લઈ જઈએ, જ્યાં ઈચ્છા હોય ત્યાં ઊભી રાખીએ, જ્યાં બારે લઈ જવીએ તો બારે લઈ જઈએ. કોઈ પણ દેશમાં, કોઈ પણ શહેરમાં લઈ જવી હોય, કોઈ પણ ભૂતકાળની સ્મૃતિઓમાં લઈ જવી હોય, પણ આપણે સજગ રહીને વૃત્તિઓને, જેમ આપણે એક રૂમમાંથી બીજા રૂમમાં આપણા શરીરને લઈ જઈએ છીએ અહંકારના કારણે, ઘડીક ક્રિકેટમાં રમવાનું થાય, ઘડીક satsang સાંભળવાનું થાય, ઘડીક કોઈને સંબંધીને ફોન કરવાનો થાય, કેટલી જાતની વૃત્તિઓને ક્યાં ગમરોળીએ છીએ ને એ મુજબ આપણા હાથ, પગ, શરીર જાય છે, આવે છે, બધે ફરે છે. જ્યાં જે ઈચ્છા થાય કે લાવો નાહી લઈએ તો એ બાથરૂમમાં લઈ જાય શરીરને આખું, નહીં લઈએ તો શરીર આખું બધે ફરે છે ને, અલગ અલગ ભૂમિકામાં, અલગ અલગ કાર્યોમાં. તો જરા ધ્યાન દઈએ આપણે વૃત્તિ માટે.
આંખમાં વૃત્તિ જઈ છે તો આપણે હવે આંખમાં ગયા કે એની પહેલા આપણે ત્યાં હતા, આંખમાં મોજૂદ હતા?
જય હો.
બે ચેતન છે, એક વૃત્તિ ચેતન છે અને એક સમાન ચેતન છે. બે અજવાળા છે, એક સૂર્યનો પ્રકાશ છે અને એક દર્પણમાં આવેલું રિફ્લેક્શન છે. બે બે પ્રકાશ છે. એક માયાથી ઉભો થયેલો પ્રકાશ છે અને એક વાસ્તવિક પ્રકાશ છે. એક વાસ્તવિક જણાય છે અને એક માયાના કારણે જણાય છે. જેટલું જેટલું બુદ્ધિમાં આવ્યા પછી વિષયો અને વિષયોનું જ્ઞાન જણાય છે તે માયાના આધારથી જણાય છે. માયાને એક બાજુ છોડી અને સ્વયં પોતે ચેતન જાણનાર છો. એ આંખમાં વૃત્તિ ગઈ તો એની પહેલા ત્યાં હાજર હતા કે હવે આવ્યા? વૃત્તિ ચેતન તો જાય છે, પણ સમાન ચેતન તો બધે હતું અને આપણે સમાન ચેતન છીએ, વૃત્તિ ચેતન નથી. વૃત્તિ ચેતન ગયું અને સમાન ચેતન પહેલેથી ત્યાં હતું. લહેર છે તે પાણીમાં ચાલીને ગઈ કે જ્યાં પાણી હતું. લહેર કેટલું ચાલે, પાણીની બહાર જઈ શકે નહીં, લોપ થઈ જાય, એનું ખતમ થઈ જાય, પાણીની બહાર જાય છે. લહેર ચાલે તો છે પણ પાણીની અંદર રહીને ચાલે છે. તળાવ ભરેલું છે પણ તે પણ ના રહ્યું. લહેરો જે ઊંચી થાય છે એની પૂર્ણાઓની જેમ ઊંચી ઉઠે છે તો નજરમાં આવે છે. પાણી છે એ તરંગ બનતો નજરમાં નથી આવતું. પાણી તો ભરેલું દેખાય છે અને તરંગ દોડતો દેખાય છે. તો એક તરંગ છે, એની અંદર પાણી છે. પહેલેથી પાણી હતું કે તરંગે પોતાનો વ્યક્તિભાવ ઉભો કર્યો ત્યારે ખબર પડી પાણી છે અને હું દોડું છું. બસ એવી રીતે વૃત્તિ ચેતના આપણી સુરતા ચાલે છે અને આપણી સ્થિરતા પણ ત્યાં હોઈ શકે. પ્રથમથી થોડી વાર માટે આપણી સુરતાને સ્થિર કરી દઈએ, ત્યાં કરશું. સમાન ચેતનમાં વૃત્તિ ચેતનને સ્થિર કરીએ. સુરતીના સુરતાને આપણે સ્થિર કરીએ. સુરતા ઘણી વાર કોઈ કોઈ કામોમાં જાય, ભજનમાં લાગે, કોઈની યાદમાં લાગે, કોઈના ટેલિફોન ફોન કરવામાં જાય, એક વખત લાગી જાય બસ ચમત્કાર ઘટી જાય. એ સુરતા વ્યાપક ભાવમાં લાગી જાય તો મોટું કામ થઈ ગયું સમજો, મોટું ધ્યાન થઈ ગયું. એટલે વૃત્તિમાં લગાવીએ અને ક્યાંય ક્યારેક વૃત્તિને રોકીએ, ક્યારેક શ્વાસમાં લઈ જઈએ, ક્યારેક શ્વાસમાં પણ રોકી રાખીએ, ક્યારેક મંત્રમાં લઈ જઈએ, ક્યારેક નામમાં લઈ જઈએ, ક્યારેક વૃત્તિને સ્ટોપ કરી દઈએ અને ક્યારેક વૃત્તિને ચલાવીએ. એકદમ રોકી નાખવી, એકદમ ચાલુ કરવી. આ અનુભવ પોતે જેમ ગાડીમાં પહેલો ગેર, બીજો ગેર, ત્રીજો બદલીએ છીએ, ઓછું રફતારે એક્સિલેટર આપીએ છીએ, એમ આપણે પોતે આ વૃત્તિના ચાલક બનીએ. વૃત્તિને રોકવાનું પણ શીખીએ, વૃત્તિઓને ચલાવવાનું પણ શીખીએ અને પછી વૃત્તિને પૂરા દેહમાં ઘુમાઈ ઘુમાઈને લઈ જઈએ. જેમ આપણે આખા ઘરમાં ફરી ફરીને જોઈએ છીએ અલગ અલગ રૂમના કમરાઓ, અલગ અલગ વિભાગો, એમ વૃત્તિ દ્વારા પૂરા દેહમાં ઘૂમી એમાં પૂરા દેહમાં પ્રવાસ કરવાનો છે. એક એક જગ્યાએ વૃત્તિને લઈ જવી છે અને આપણે વૃત્તિ બનીને, વૃત્તિ બને છે તો ઘૂમી શકે છે, ફરી શકે છે. અને પોતાને છોડીને વૃત્તિ બને છે કે એમને એમ નોખી છે એનું સત્તા અસ્તિત્વ એ જોઈએ. ક્યાંય પોતાની હયાતી વગર વૃત્તિનું અસ્તિત્વ જ નથી. ક્યાંય પાણી વગર તરંગ નથી, ક્યાંય અગ્નિ વગર તણખલા નથી, ક્યાંય કપડા વગર એમાં ગાંઠ નથી. ગાંઠ બીજી જગ્યાએ ઊભી થાય નહીં. પણ લહેર બને તો તળાવમાં ચાલી શકે, લહેર નથી તો ચાલવાનું બંધ છે. એમ વૃત્તિ બને છે તો ક્યાંથી ઊભી થઈ છે, ક્યાંથી, શેમાં ચાલે છે, એનો તપાસ રાખીએ. વૃત્તિને રોકી રાખીએ છીએ તો કોનાની કોની અંદર તે સ્થિર થઈ અને કોની અંદરથી તે વૃત્તિ ઊભી થઈ અને કોની અંદર એ વૃત્તિ સમાઈ ગઈ. હા, ત્યાં મૂળ પોઈન્ટમાં લક્ષ્ય રાખીએ કે મેરે અપને સિવા સબ મેરા હી કિયા હુઆ હે, મેરી હી લીલા હે, મારો જ ખેલ છે. આ
જય હો.
મનનું ચાલવું, મનનું રોકાવું, ચાલવું રોકાવું, આ બધો અભ્યાસ અને એ બંનેની કળા કોની પાસે છે? તો આપણી પાસે છે. આપણે કાયમ રેલવે સ્ટેશનનું શાંત સ્ટેશન છે, રેલગાડીઓ તો વૃત્તિ છે બધી. ચેતન કાયમ માટે સ્થિર છે, લહેર ચાલે છે, પાણી તો સ્થિર છે, મન ચાલે છે, ચેતન તો સ્થિર છે. મનનું રોકાઈ જવું, અને રોકાતાની સાથે કોનામાં મળે છે એનો ખ્યાલ કરીએ. લહેર રોકાઈ જાય છે તો તરત ખ્યાલ આવે કે સાગરથી મળ્યો. અરે સાગર ક્યાં મળ્યો, નદી ક્યાં મળી, બધું ભેગું થયું પાણીમાં, બધું એક થઈ જાય છે પાણીમાં. તો એમ તો જો ચાલતા હોઈએ પાણીમાં રહેતે એ રહે છે તરંગ પાણીમાં અને આવતો જાતો નથી, છતાં પાણી તો છે, તરંગ ભલે આવે ને જાય ને બંધ થઈ જાય. જ્યારે તરંગ છે ચાલવાનું બંધ કરી દે છે તો એનું આશ્રય સ્થાન છે એની અંદર તો લીન થાય છે, એના રૂપ બનીને રહે છે. પણ એક સંસ્કાર એવો છે આપણો કે આપણે પોતાની જાતને સ્થિર કરીએ છીએ અને ફરી વ્યક્તિનો ભાવ અંદર હોય છે, એટલે ફરી ફરીને સંસ્કારમાં અજ્ઞાન ઊભું હોય છે, એટલે ઠીક કરી અને પોતાના આત્મ સ્વરૂપમાં ભળતું નથી. મન છે આપણું, સ્થિરતા આવી છે ધ્યાનમાં તો સ્થિરતા આવી છે, ત્યાં આપણું સચ્ચિદાનંદ સ્વરૂપ છે જે કાયમ માટે સત છે, કાયમ માટે ચેતન છે. સત એટલે કાયમ રહે છે તે, ચેતન એટલે ફક્ત જાણવાની શક્તિ એનામાં છે, બધી ઇન્દ્રિયો એનાથી જાણે છે તે. અને કાયમ માટે આનંદ એટલે ઠોસ ભરપૂર, ત્રણ નથી, બધાનું મળીને એક સરવાળો. સાગર, નદી અને તરંગ ત્રણેય મળી અને પાણી, એ રીતે એક જ છે. તો જ્યારે તરંગ છે એ ચાલવાનું બંધ કરી દે છે તો એના પોતાના આશ્રયમાં લીન થઈ જાય છે, પોતાના ઠેકાણે જતો રહે. એવી રીતે મન પણ ચાલે છે, જ્યાંથી ચાલવાનું છે એનું, જ્યાં જ્યાં ચાલીને જાય છે, જ્યાં જ્યાં તે પહોંચે છે ત્યાં બધે સર્વત્ર ચેતન એટલે કે તમે સચ્ચિદાનંદ રૂપે તમે હાજર છો કે નહીં? ચેતન વ્યાપક છે. વ્યાપક બ્રહ્મ એક અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. એક જ વ્યાપક ચેતન છે, જ્યાંથી વૃત્તિ ઊભી થઈ છે, જ્યાં વૃત્તિ જાય છે અને જ્યાં વૃત્તિ પાછી ઠેરાઈ જાય છે. પણ પોતે તો સર્વત્ર ચેતન છે, ચેતન સ્વરૂપે છે. મુજમે ના કુછ હે, ના કુછ હુઆ, ના કુછ હોવનાર. પોતાની સચ્ચિદાનંદ જે સ્વરૂપ છે તે નિત્ય છે, એ સમાન ચેતન છે. પેલું વૃત્તિ ચેતન છે. વૃત્તિ ચેતન ને જોવા એ સાક્ષી બનીને જોઈએ તો ક્યાંય આપણે કપડું છે એ ગાંઠ અંદર ઊભી થઈ છે તો ગાંઠને મથવું પડશે તો કપડાનું દર્શન થાય છે. નિત્ય ગાંઠને એવું થાય કે હું તો કાયમ મારા આશ્રય કપડાની અંદર રહું છું તો તો કાંઈ વાંધો નથી, ગમે ત્યારે ગમે તે ખેલ ખેલો, કોઈ સુખ અને દુઃખ નથી. અને જે ધ્યાન કરનારો છે તે પણ, જેનું ધ્યાન થાય છે તે પણ, અને જે ધ્યાન વસ્તુ છે તે પણ એક રૂપે થઈ અને મેરે અપને સિવા કુછ નાહી, મુજે મેરી મસ્તી યહાં લેકે આઈ, એને યથાર્થ ઈમાનદારીનું ધ્યાન કહેવાય. સચ્ચિદાનંદ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની.
ભગવાનની જય, ભગવાનની જય.
ભજન બોલો બાપુ.
સરસ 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 વાત કરી. આજે ગીતામાં ભગવાને કીધું ને
હા,
કે નમે વાત કે કાચબો જેમ બધી બાજુથી પોતાના અંગોને સંકોરી લે ત્યારે એ નિર્ભય બની જાય છે, એમ માણસ જ્યારે ભટકતી વૃત્તિઓને પોતાના વિષયોમાંથી ખેંચી અને પોતામાં સંકોરી લે ત્યારે પછી એ પણ નિર્ભય બની જાય છે.
કુર્મો અંગાની સર્વસહ. હમ હા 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 હા.
સરસ, આજે વૃત્તિઓની સરસ વાત કરી. સદગુરુ ભગવાનની જય. આવો અવસર મનવા ફરીએ ના આવે, કરી લે આત્મની ઓળખાણી, અવસર આવો ફરીએ ના આવે. દેવોને દુર્લભ અવસર તુજને મળ્યો છે, હરી ભજન લે જાણી માણી, અવસર આવો ફરીએ ના આવે. જન્મો જન્મ ના મનવા પુણ્યને પરતાપે, મળ્યો મનુષ્ય અવતાર, અવસર આવો ફરીએ ના આવે. કરી લે આત્મની ઓળખાણી, અવસર આવો ફરીએ ના આવે. કર્મો તણી જંજાળમાં બંધાઈને સરિયા ના કરવાના કામો, અવસર આવો ફરીએ ના આવે. મારા તારામાં મનવા ભવથી ભૂલાણો, પડીએ ના કઈ સૂઝ બુજરે, અવસર આવો ફરીએ ના આવે.
સમરથ ગુરુજીના ચરણ પરતાપે સગરામ નામનો મહિમા ભારે, અવસર આવો ફરીએ ના આવે. કરી લે આ તમની ઓળખાણી, અવસર આવો ફરીએ ના આવે. સદગુરુ ભગવાનની જય.
વાહ વાહ, અદ્ભુત અદ્ભુત.